વિવાદ મામલે સામે આવ્યા પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન. જી હા, જામીન પર છૂટ્યા બાદ દિલીપ ગોહિલની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ છે. દિલીપ ગોહિલે મીડિયા સમક્ષ પરાક્રમસિંહ જાડેજા પર આક્ષેપો કર્યા છે. જમીન વિવાદમાં મને ખોટી રીતે ફસાવવામાં આવ્યો તેમ કહેવું છે ગોહિલનું. પરાક્રમસિંહે સમાધાન માટે બોલાવીને મને ફસાવી દીધો, સાથે જ પરાક્રમસિંહ જાડેજાએ મને રાજકીય નિશાન બનાવ્યો છે. હું મધ્યસ્થી હોવા છતાં મને બાજુ પર રાખી આર્થિક વ્યવહારો કર્યા. પરાક્રમસિંહે પોતે બચવા મારા પર આક્ષેપો કર્યા છે, સાથે જ મને ભૂમાફિયા તરીકે ખોટી રીતે ચિતરવામાં આવ્યો છે. પ્રદેશ મોવડી મંડળને મળીને આ મામલે આગળની કાર્યવાહી કરીશ તેમ દિલીપ ગોહિલે જણાવ્યું હતું. દિલીપ ગોહિલ સામે જમીન વિવાદમાં લાખોની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મોવડી મંડળને હું મારો મારો પક્ષ રાખીશ, મારો વિષય મૂકીશ અને પછી એ વડીલો છે, વડીલોનું હંમેશા આપણા પરિવારમાં જ્યારે કંઈક આવો બનાવ બન્યો હોય તો આપણે વડીલો પાસે જતા હોય અને કોઈક વડીલનું જે છે માન રાખવાનું થાય તો ચોક્કસપણે જે છે વડીલોનું માન જે રાખવાનું થાય, વડીલો જે બી નિર્ણય લેશે એ મને માન્ય રહેશે ચોક્કસપણે. અને આજે મીડિયા સમક્ષ આટલું સહન કર્યા પછી અને તે પણ આટલો સમય રાહ જોયા પછી કે ચલો અહીં બંધ થશે વિષય, આ બંધ કરે, આટલા લાંબા સમય પછી પણ જો છે મીડિયાની સામે આવીને આ દિલ ખોલીને જો વાત કરવાનું મન થયું હોય તો માત્ર ને માત્ર પરિવારની ના માન મોભા માટે જ છે, પરિવારના બચાવ અને રક્ષણ માટે જ છે.